Dwarkadhish મિત્રો, તો તમને નામ લેતા ખબર પડી ગઈ હશે કે અમે ક્યાં જઈ રહ્યા છે. તો હવે ઠાકરનો હુકમ થઈ ગયો છે, તો અત્યારે અમે જઈ રહ્યા છે દ્વારકા. તો અત્યારે વાગ્યા છે રાતના બે અને બે વાગે અમે નીકળી રહ્યા છે દ્વારકા જવા માટે. અમે બધા મિત્રો જઈ રહ્યા છે દ્વારકા. જોઈ શકો છો તમે, આપણી ગાડી આવી ગઈ છે. જોઈ શકો છો તમે, બધા ગાડીમાં બેસો. આવે યોગેશભાઈ,
હા, બેસી જઈશું અમે.
ઋતિકભાઈ આગળ બેસો તમે.
આગળ જ બેવું પડે ને ભાઈ.
હા, આગળ બેસો, ડ્રાઈવરની જોડે બેસો તમે. તો આપણા ચિરાગભાઈ આપણી સાથે આવી ગયા છે અત્યારે.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
આવી રહ્યા. જય દ્વારકાધીશ. તો આપણા યોગેશભાઈને આપણે પાછળ શિફ્ટ કરી દીધા છે. તો આપણા ઋત્વિકભાઈ અત્યારે શ્રીફળ ફોડી રહ્યા છે. જય દ્વારકાધીશ.
માધો હતા તારો તને
કાંઈ અંકલ ઋતિક ને આલો આગળ.
ભારત છે.
બધા મિત્રો બેસી ગયા છે અત્યારે, જોઈ શકો છો તમે.
મને ઉલટી થાય
માત કી જય, મહારાજ કી જય, માત પિતા કી જય, ધર્મ કી જય, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
અત્યારે આવી ગયા છે પેટ્રોલ પંપે અને ગેસ પુરાઈ રહ્યો છે.
ઓકળા ઓકળા ઓકળા.
અત્યારે અમે ઊભા છે હોટલ પર ચા પીવા માટે, જોઈ શકો છો તમે.
અમે તો હોટલમાં ના બેસવા દીધા.
ચા કઈથી લાયા આપણે? છુટ્ટા છુટ્ટા શેઠ.
કહેવાય છે ને કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ ને તો ગણપતિ દાદાથી થાય છે. તો ત્યારે અમે સૌપ્રથમ આવી ગયા છે કોટ ગણેશ ગણપતિ દાદાના દર્શન કરવા માટે. જોઈ શકો છો પાછળ મંદિર દેખાતું છે. અમે આવી ગયા છે બુટ ભવાની માના મંદિરે, પણ અત્યારે મંદિર તો સવાર સવારમાં બંધ છે, એટલે બહારથી તમે દર્શન કરી લીધા છે. મંદિર ખૂબ જ સરસ છે, મંદિર જોઈ શકો છો તમે. આ છે બુટ ભવાની માતાનું મંદિર, સરસ મંદિર છે. બધા મિત્રો ઉભા છે સાયલા, જોઈ શકો છો તમે.
અને હમણાં આ ચા મળી ગઈ છે ગરમ ગરમ.
તો તમે અમે આવી ગયા છે સાયલા મંદિરે. ઓહો હો હો, બહુ સુંદર મંદિર લાગે છે, જોવાનું મજા આવી જશે. તો ચાલો મિત્રો, આવી ગયા છે અત્યારે અમે, જોઈ શકો છો બહુ જ સરસ મંદિર દેખાઈ રહ્યું છે, બહુ જ સુંદર આમ જોઈ શકો છો તમે. જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી, ખબર પડશે ભાઈ તમને. સાયલા મંદિર.
મહારાજ, ખૂબ જ સરસ મંદિર છે અહીંયા, જોઈ શકો છો તમે. મંદિરનો ખાલી વ્યૂ જુઓ તમે, શાંતિપૂર્વક એકદમ વાતાવરણ. આપણા ઋત્વિકભાઈ અત્યારે બેસી ગયા છે અહીંયા આગળ. એ ગજ- મંદિરનો નજારો જોઈ શકો છો તમે, ખૂબ જ સરસ મંદિર છે અહીંયા. તમે પણ આ બાજુથી નીકળતા હોય તો એકવાર નજારો જોવા આવજો. ખૂબ જ જોઈ શકો છો ઋત્વિકભાઈ, આપણા મંદિરના દર્શન તો થઈ ગયા છે. અત્યારે અમે ફરી રહ્યા છે સાયલાની ગલીઓની અંદર, જોઈ શકો છો તમે, સાયલાની ગલીઓમાં ફરી રહ્યા છે અમે. ફરી રહ્યા છે અત્યારે અમે. ઉભા રહ્યા છે હોટલ સપનાની અંદર, સપનું જોવા હોટલ સપના. ઓહો સબ સપનાની અંદર અમે જઈ રહ્યા છે અત્યારે, જોઈ શકો છો. ઋત્વિકભાઈ તો આપણા પહોંચી પણ ગયા છે. વાગ્યા છે સાત અને અત્યારે અમે ચા નાસ્તો કરવા બેઠી ગયા છે ચોટીલા આગળ, જોઈ શકો છો તમે. ચા ચા કી લાગા એક નંબર ને ચા. આ ઢેબરો છે, આ મમરા છે અને વડા કહેવાય, વડા.
એને વડા કહેવાય.
અત્યારે આવી ગયા છે ગરમા ગરમ ગાંઠિયા સવાર સવારમાં.
એ હું યાર ના બા ના
એટલે અત્યારે વાગ્યા છે સવારના આઠ અને અમે પહોંચી ગયા છે ચોટીલા. જોઈ શકો છો તમે, ચોટીલા ડુંગર દેખાતો હશે તમને, દર્શન કરી લેજો માતાજીના. અત્યારે અમે પહોંચી ગયા છે ચામુંડ માના મંદિરે, જોઈ શકો છો તમે. એ ચોટીલા વાળી ચામુંડ. ચોટીલા ચડવાની શરૂઆત કરી દીધી છે, જોઈ શકો છો તમે. પબ્લિક બહુ જ છે આજે.
આજે પબ્લિક બહુ છે.
તો જોઈ શકો છો મિત્રો, ચોટીલા ચડાઈ રહ્યું છે અત્યારે.
તો પેલા કાળા ભાઈની તો જારી હલી ગઈ.
શરૂઆત કરી છે ખાલી પગથિયે ચડવાની. ઋતિકભાઈ જય બોલાવા મળ્યા છે. જો તો ગાઈસ, શાંતિ ચડીશું પણ આરામથી દર્શન કરીશું. ફક્ત અડધું પાર કરી દીધું છે અને થાકી ગયા છે બધા.
તો પાણી પણ પાણી પણ સુવિધા પણ છે, જોઈ શકો છો. આ એક જગ્યાએ સ્ટેન્ડ આપેલું છે જે મહાકાળી માના મંદિરની એક્ઝેક્ટ સામે. અહીંયા પાણી પણ તમને પીવાનું મળી જશે. એટલે અત્યારે આપણે પહોંચી રહ્યા છીએ મંદિર ઉપર, જોઈ શકો છો તમે. તો ને જવા માટે આ તરફનો માર્ગ છે, જોઈ શકો છો. અહીંયા રહીને જવાનું છે આપણે.
માં કી જય બોલા.
આપણે અંદર મંદિરે આવી ગયા છે, તમને પણ દર્શન કરાવું, દર્શન કરી લો. પાડ્યા અમે બધાએ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. ત્યાં ચડીને આવ્યા છે ને, હવે એટલા પગથિયા હવે ઉતરવાના છે. ઉતરતા તો વાર નહીં લાગે, પણ ચડતા જેટલી આમ એ લાગ્યું છે ને, મજા આવી જાય. જો જો કાર્ય જો ચશ્મા લગાવો ના સર, ક્યાં નામ હે આપકા? ચશ્મા લગા
હંસાબેન ભરત નહીં,
કેવું ભાઈ અત્યારે રિહાઈ ગયા છે, એમનો ફોટો ના પાડે એટલા માટે ઋતિકભાઈ ની સમક્ષ જોડાઈ રહ્યા છે અત્યારે. આવું ચોટીલા ચડીને હવે વાપસ ઉતરી ગયા છે નીચે. કેવું લાગ્યું તમને ચોટીલા ચડીને? જોરદાર ને? ચોટીલા ઉતરીને આયા છે આપણે અને અહીંયા ઉભા છે શેરડીનો રસ પીવા માટે, જોઈ શકો છો. સવાર સવારમાં પી રહ્યા છે અમે શેરડીનો રસ, જોઈ શકો છો તમે. શેરડીનો રસ પીવો સવાર સવારમાં અને આનંદ માણો. પોતાનો શરબત પીને આપણે આવી ગયા છે અત્યારે શોપિંગ કરવા માટે. શું લેવાનું દેવા?
અહીંયા માળા લે લે.
માળા લેવી છે ભગત?
હા ભગત.
ઓકા શું લેવાનું તાર? દેવા ભાઈ લઈ લીધી છે માળા, જોઈ શકો છો. હવે આજથી બની ગયા છે ભગત. બોલો સત્યનારાયણ દેવની જય. ચોટીલાથી નીકળી ગયા છે, હવે જવા વીરપુર, પછી જવાનું છે આપણે કોયલા ડુંગર, પછી જવાનું છે આપણે નવા રણુજા. તો જોડાયો વિડીયોમાં એન્ડ સુધી. અત્યારે વીરપુરના દર્શન કરીને આવ્યા છે જલારામ બાપાના, અને અત્યારે આવી ગયા છે આપણે ખોડલધામ આવી ગયા છે, જોઈ શકો છો તમે. આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે. ખોડલધામની અંદર આવી ગયા છે ખોડલધામની અંદર, જોઈ શકો છો તમને. પહેલા તો દર્શન કરાવી દો મંદિરના, જોઈ શકો છો. જો જો મંદિરના દર્શન કરાવું, ચલો ચાલો.
અમારી જોડે જ આવજો.
કાગળોમાં બેઠા છે ખોડિયાર માના મંદિરે. ખૂબ જ સરસ નજારો છે, જોઈ શકો છો તમે. આપણી ગેંગ પણ અહીં બેઠી છે બધી. નો ચાલ આયા તમે?
બહુ હે.
હે, ફ્રીમાં ચા છે?
ના, પૈસા આપવાના.
કેટલા?
દસ રૂપિયા.
અત્યારે અહીંયા ફ્રીમાં ચા મળી રહી છે.
<laughs> દસ રૂપિયા કીધા તો.
કઈ તો ખબર નહીં કઈ ખૂણામાં આવીને પીવા છે. કેટલા રૂપિયા લીધા ચાના? કેટલા રૂપિયા લીધા? હે, ફ્રીમાં છે એવું ને?
એક રૂપિયો પણ નહીં.
યોગેશભાઈ જો ફ્રીમાં પીવા છે. પ્રસાદ તરીકે ચાનો પ્રસાદ લઈ લીધો છે. બધા પણ અત્યારે ચા પી રહ્યા છે. જો કેવી છે?
તમારી નાઈટી બદલાતી નહીં. ઓહો, તોડી નાખે.
જોરદાર ને?
રજવાડી કરતા પણ સારી.
અરે, અમાર ડુપ્લિકેટ
અમે તો મસ્ત. મોગલધામની પ્રસાદી લઈ લીધી છે, સુખડી, જોઈ શકો છો તમે. એ મારી મોગલ. શરત મારી હતી આપણે પાંચ ચશ્માની, પણ બોલીને ફરી ગયા છે.
મળે તાઈ આ કીધું તું.
ઋત્વિક આપણા રડી રહ્યા છે અત્યારે, એટલે પાણી પીવડાવ્યું એમને. તો ગાડી આપણી હવે નીકળી રહી છે નવા રણુજા જવા માટે.
રનુ જેમ એને ઉઘા.
એ પાછો આઈફો બધું બોય.
જોઈ શકો છો ગેડા બકરા જેમ આવી રહ્યા છે અમે. ઓહો, અત્યારે અમે આવી ગયા છે નવા રણુજા. આપણી ગાડી પણ આવી ગઈ છે, જોઈ શકો છો.
અમે પણ આવી ગયા છે.
બધા અમે આવી ગયા છે નવા રણુજા, જોઈ શકો છો. આ છે નવા રણુજા. ફાઇનલી અમે આવી ગયા છે નવા રણુજા, જોઈ શકો છો તમે.
દસ દાડા પછી આવે એવું લાગ્યું.
મુજે મનડો મોયો રામા પીર.
વડલે સડી.
મહાલક્ષ્મી માતાનો જય. રાત્રિ યુવક સંગઠન.
મંદિર કેટલા મહારાજ.
આ બધા દેવી દેવતાઓને બધાને સ્થાપના આપવામાં આવી છે, જેથી બધાના એક સાથે દર્શન થઈ શકે છે. સાચું ઋત્વિકભાઈ?
સો ટકા.
એક સાથે બધાના દર્શન થઈ જાય છે. જોઈ શકો છો તમે, પ્રોપર નવા રણુજાની અંદર આવું આ રીતનું છે. હવે રણુજાથી આપણે નીકળીશું બહાર. રણુજા વાળા
આવી પકડશે પણ, આવી પકડશે પણ. હા.
હા જતા આવીએ.
અમારે આકાશ કરો ને, આકાશ. હા, એ ગયો છે.
તો હવે દ્વારકા માત્ર સો જ કિલોમીટર રહ્યું છે. તો હવે જઈ રહ્યા છે આપણે દ્વારકા નગરી જોવા માટે, આપણા કાનાની નગરી જોવા માટે જઈ રહ્યા છે હવે બધા. જોઈ શકો છો કાકાની રિલાયન્સ જોઈ શકો છો તમે, જામનગરની મોટામાં મોટી રિલાયન્સ. ઓહો હો હો, જો બાપુ બાપુ, અંબાણી અંબાણી.
બજારમાં
વાગ્યા છે રાતના આઠ અને અત્યારે અમે હોટલ પર ઊભા છે જમવા માટે. જોઈ શકો છો તમે, સરસ હોટલ છે. અંદર જઈને જોઈશું કે કેવું જમવાનું છે. પહેલા તો જોઈએ આવે. હવે રોકાયા છે એક હોટલની અંદર, જોઈ શકો છો. જે હોટલ છે, કઈ હોટલ છે ઓગા અહીંયા?
ડલો મને નહીં ખબર શું છે.
જે હોટલ હોય તે આપણે તો આરામ કરી આવું. આપણે આપી દીધા છે ઊંઘવા માટે, સુઈ જશે થોડીક વાર આપણે. અત્યારે અમે બેસી ગયા છે જમવા. જોઈ શકો છો તમે, ડુંગળી આપણે મંગાવી લીધી છે, સ્પેશિયલ ડુંગળી એની ભાવનગરી ડુંગળી છે. જોઈ શકો છો તમે, ડુંગળી તો એટલી મંગાવી છે ને, આ ગોવા બાદે છે અહીંયા. ભાઈ કાંટા ચમ્મચ હોય છે અહીંયા આગળ તો. જો લીંબુ આવી ગયું છે, બધું આવી ગયું છે, આવી છે બધા આપી દીધો છે. હવે જમવાનું કેવું આવે છે તો ચેક કરવું પડશે આપણે. પહેલી વાર આવ્યા છે દ્વારકામાં, એટલે જમવાનું કેવું આવે છે સ્વાદ કરીશું. Shri Radhe restaurant menu, Kathiyawadi, Punjabi, Chinese, South Indian fast food. ખાલી એમનું મેન્યુ જોઈ શકો છો તમે. જમવાનો ઓર્ડર એક કલાકથી આપ્યો છે, હજુ સુધી ટેબલ પર જમવાનું નથી આવ્યું. જોઈ શકો છો તમે, બધા છાશ પીને તો આમ પેટ ફૂલ કરી દીધું છે. ડુંગળી ખાઈ લીધી છે ડાબીને. સર્વિસ બરાબર નથી આ હોટલની અહીંયા. આપણે મંગાવ્યા સેવ ટમેટા, ટમેટાના અંદર સેવ નાખીને આપી દીધું છે આપણને. જો લોકોને એટલું ટેસ્ટી લાગ્યું ને ખાવાનું, ખા ખા જ કરા. આજે તો ભૂગા કરી નાખશે હવે.